આણંદ શહેરમાં મહાનગરપાલિકા દ્વારા એક વર્ષ પૂર્વે ટીપી સ્કીમ નવમાં બે પોઈન્ટ ઓગણપચાસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા બગીચામાં મધ્યભાગમાં લાઇટોની વ્યવસ્થા નહીં હોવાના કારણે બાળકોને અંધારામાં રમવું પડે છે, તેમજ અંધારાના કારણે મહિલાઓ અને બાળાઓ ભય પણ અનુભવી રહ્યા છે. આણંદ શહેરમાં નગરપાલિકા દ્વારા આજથી એક વર્ષ પૂર્વે શહેરમાં ટીપી સ્કીમ નવમાં બે પોઈન્ટ ઓગણપચાસ કરોડના ખર્ચે નવનિર્મિત બગીચાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ તત્કાલીન સત્તાધીશોએ બગીચામાં સુવિધાઓ ઊભી કર્યા વિના જ ઉતાવળે બગીચાનું લોકાર્પણ કરી દેવાયું હતું અને ત્યારબાદ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થયું હતું. પરંતુ લોકાર્પણ થયાના એક વર્ષ બાદ પણ આજે બગીચામાં અંધારપટ જેવી સ્થિતિ છે. બગીચામાં ચારેકોર લાઇટો મૂકવામાં આવી છે, પરંતુ બગીચામાં બાળકોને રમવાની જગ્યાએ, હરવા ફરવાની જગ્યાએ લાઇટોની વ્યવસ્થા નથી, જેના કારણે બાળકોને અંધારામાં રમવું પડે છે. તેમજ બગીચામાં ફરવા આવતા મહિલાઓ અને બાળકીઓ પણ ભય અનુભવે છે. હાલમાં શિયાળાને લઈને અંધારું વહેલું થતું હોવાથી બગીચામાં રમવા આવતા બાળકો અને ફરવા આવતા મોટેરાઓ માટે બગીચાની મધ્યમાં યોગ્ય લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવે એવી માંગ પણ પ્રવર્તી રહી છે.
બગીચાની ચારે બાજુ લાઇટ છે, જ્યાં છોકરાઓ રમે છે ત્યાં બિલકુલ લાઇટ નથી, અંધારું જ છે. અહીંયા બેન દીકરીઓ આવે છે તો અંધારું બહુ છેડતી થશે, તેની જવાબદારી કોણ છે? બરાબર છે ને?
શું કરવું જોઈએ?
ને લાઇટો વચ્ચે તો જોઈએ, કેમ કે છોકરા રમતા રમતા લાગી જાય, કેમ કે વસ્તુ અમુક બધી તૂટી ગઈ છે, એને છે તાત્કાલિક નવી નાખવામાં આવે.
લાખો રૂપિયાના ખર્ચા બગીચો બનાવે છે, તેમ છતાં લાઇટની વ્યવસ્થા નથી. શું
લાઇટની વ્યવસ્થા નથી, બહુ જ અંધારું છે, એટલે એના ઘણા ટાઈમથી છે એમ.
બગીચામાં નોકરી કરું.
જ્યાં બગીચાની અંદર વચ્ચે જના ભાગમાં લાઇટો બંધ છે, લાઇટો ચાલતી નથી, અંધારામાં બાળકોને રમવું પડે છે, શું કહેશો?
એ તો સાહેબને મેં વાત કરી હતી, એ મેં રાત્રે અંધારું પડે છે છોકરાઓ માટે, લોકો પબ્લિક વિરોધ કરે છે આપણે વોચમેનને.
શું કીધું એમણે?
મેં તો કીધું એમને કે કરીશું કરીશું એમ કે છે.
કોન્ટ્રાક્ટર શું કહે છે?
કોન્ટ્રાક્ટર એમ કે આવીશ આવીશ કરાશે.
આવતા નથી, અંદરથી કચરો પણ નહીં લઈ જતા, શું છે?
હા. કચરો એટલે કે આવીશું એવું કે, પછી ખબર નહીં, હવે બીજો જવાબ નહીં આલતા.